પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ દ્વારા આપને ઈશ્વરના પવિત્ર વચનોનું જ્ઞાન મળશે અને બાઇબલની વિસ્તૃત માહિતી પણ મળશે. તો આવો પ્રભુનો સંદેશ તેના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. આ કાર્યક્રમમાં આપણે બાઇબલના એક પછી એક પુસ્તકનું સર્વેક્ષણ કરી રહ્યા છીએ. અત્યારે આપણે કોરિન્થીઓને પહેલા પત્રનો અભ્યાસ કરી રહ્યા છીએ. આજના અભ્યાસ દ્વારા આપણે જોઈશું કે ઈસુના શિષ્યો એટલે કે વિશ્વાસીઓમાં શું સાચું અને શું ખોટું છે તે અંગે વિવાદ થયો, તેમનો સામનો સંત પાઉલ કેવી રીતે કરે છે. પહેલો કોરિન્થીના 8મા અધ્યાયમાં સંત પાઉલ લખે છે કે હવે મૂર્તિઓને ચઢાવેલા ખોરાક વિશે હું જણાવીશ. એ તો સાચું છે કે આપણા બધાની પાસે જ્ઞાન છે, છતાં જ્ઞાન માનવીને ગર્વિષ્ઠ બનાવે છે, જ્યારે પ્રેમ તેની ઉન્નતિ કરે છે. જો કોઈ માણસ પોતે કંઈક છે એવો ફાંકો રાખતો હોય તો હજી તેણે જેટલું જાણવું જોઈએ તેટલું તે જાણતો નથી, પણ જે ઈશ્વર પર પ્રેમ કરે છે તેને ઈશ્વર જાણે છે. મૂર્તિઓને ચઢાવેલા ખોરાક વિશે જણાવવાનું કે મૂર્તિ તો જેની હયાતી નથી તેનું પ્રતીક છે. આપણે જાણીએ છીએ કે ઈશ્વર તો એક છે, જો કે આકાશમાં કે પૃથ્વી પર આવા કહેવાતા દેવો ઘણા છે અને એમાં અનેક દેવો અને પ્રભુઓ હોય, છતાં આપણે માટે તો એક જ ઈશ્વર છે. તે સર્વના સર્જનહાર ઈશ્વર પિતા છે અને તેમને માટે આપણે જીવીએ. વળી એક જ પ્રભુ એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત. તેમની મારફતે સર્વ કાંઈ સર્જવામાં આવ્યું અને તેમની મારફતે આપણે જીવીએ છીએ. પણ બધા લોકોને આ સત્યની ખબર નથી. પહેલા કોરિન્થીના 8મા અધ્યાયથી શરૂઆત કરીને 10મા અધ્યાય સુધી પાઉલ આ વિષય પર, કે જે કોરિન્થની મંડળીનો એક પ્રશ્ન હતો, તે વિશે લખે છે. પ્રશ્ન આ હતો કે વિશ્વાસી માણસે મૂર્તિઓને ચઢાવેલ ખોરાક ખાવો જોઈએ કે નહીં? મૂર્તિ પૂજાની સાથે સાથે મૂર્તિને ચઢાવેલો ખોરાક પણ બજારમાં ઓછી કિંમતે વેચવામાં આવતો. આ મૂર્તિ પૂજાની સાથે ઘણી બધી અનૈતિકતા સમાયેલી હતી.
મૂર્તિ પૂજકો એટલા માટે તેમના દેવોને પૂજતા કે જેથી કામોદ્દીપક બાબતો તેઓને પ્રગટ થાય. તેમની મૂર્તિ પૂજા તો વર્ણવી ન શકાય એટલી બધી અનૈતિક હતી. કોરિન્થની મંડળીના કેટલાક વિશ્વાસીઓ પણ નવો જન્મ પામ્યા પહેલાં અનૈતિક મૂર્તિપૂજામાં સામેલ હતા, પરંતુ નવો જન્મ પામ્યા પછી તેઓ માનતા હતા કે મૂર્તિને ચડાવેલા ખોરાક સાથે તેમને કંઈ લાગભાગ નથી, કારણ કે તે તો અનૈતિકતાના પાપ સાથે સંકળાયેલ હતો. કોરિન્થના બીજા કેટલાક વિશ્વાસીઓ કે જેઓ સુરક્ષિત હતા અને નવો જન્મ પામેલા હતા, છતાં પણ તેઓ મૂર્તિ પૂજામાં માનતા હતા. તેઓ એવું માનતા હતા કે લાકડા, પથ્થર, સોના કે ચાંદીમાંથી બનેલી મૂર્તિઓને પવિત્ર આત્મા સાથે કે જે જીવતા ઈશ્વરને કે ખ્રિસ્તને અમે માનીએ છીએ તેની સાથે કંઈ સંબંધ નથી, અને તેથી આ મૂર્તિઓને કે જે લાકડા, પથ્થર, સોના કે ચાંદીમાંથી બનેલી છે તેને ચઢાવેલો ખોરાક ખાવો એમાં કશું જ ખોટું નથી એમ તેઓ માનતા હતા. તેથી આ વિવાદને લીધે કોરિન્થના વિશ્વાસીઓને આ પ્રશ્ન સતાવતો હતો કે શું વિશ્વાસી માણસે મૂર્તિઓને ચઢાવેલો ખોરાક ખાવો જોઈએ કે નહીં? તેથી પાઉલ જેઓ બુદ્ધિશાળી હતા અને એમ માનતા હતા કે મૂર્તિ એ ઈશ્વર નથી અને તેથી મૂર્તિને ચઢાવેલ ખોરાક ખાવો એમાં કંઈ જ ખોટું નથી, મૂર્તિને અને જીવંત ઈશ્વરને કંઈ જ લાગભાગ નથી, તેથી મૂર્તિને ચઢાવેલ ખોરાક ખાવો અમને સંપૂર્ણ અધિકાર છે. પરંતુ આવા લોકોને સંબોધીને પાઉલ લખે છે કે બધા લોકોને આ સત્યની ખબર નથી. કેટલાક લોકો મૂર્તિથી એટલા ટેવાઈ ગયા હોય છે કે આજે પણ એવો ખોરાક ખાતા એ તો મૂર્તિનો ખોરાક છે એમ માને છે. પાઉલ આ વિવાદનો સામનો કરતા અને તેનો ઉકેલ આપતા જણાવે છે કે શું સાચું છે અને શું ખોટું છે તેની આ બાબત નથી. પ્રશ્ન એ છે કે તમે તમારો ભાઈ જે વિશ્વાસમાં નબળો છે અને મૂર્તિઓને ચઢાવેલ ખોરાક ખાવો એ ખોટું છે એમ માને છે, તેને તમે કેટલો પ્રેમ કરો છો? આ બાબત મુખ્ય છે. તમે તેને કેટલો પ્રેમ કરો છો? ઈસુ ખ્રિસ્તે તેના માટે મરણ પામીને તેને સંપૂર્ણ રીતે પ્રેમ કર્યો. તમે મૂર્તિઓને ચઢાવેલો ખોરાક નહીં ખાઈને તેને પૂરતો પ્રેમ કરી શકો છો? પહેલો કોરિન્થી 8, 9 અને 10 અધ્યાયમાં તેમજ રોમન 14મા અધ્યાયમાં પાઉલ જે કહે છે તેનું તત્વ એક જ છે. પાઉલ જણાવે છે કે કોરિન્થના લોકોમાં પણ રોમના લોકો જેવા જ વિવાદો હતા કે જેનો ઉકેલ વિવેકબુદ્ધિ, ખાતરી, વિચારશક્તિ અને પોતાના ભાઈ પ્રત્યેની ઉદારતા વગેરે બાબતો પર આધારિત હતો. રોમન 14મા અધ્યાયમાં જે વિધાન સંત પાઉલ કરે છે તે જ વિધાન અહીં ફરીથી ઉચ્ચારે છે કે શું સાચું છે અને શું ખોટું છે.
તેનો પ્રશ્ન નથી, પણ પ્રશ્ન એ છે કે જે લોકો તમારા માટે એવું વિચારે છે કે તમે જે કરી રહ્યા છો તે યોગ્ય નથી, તેવા લોકોને તમે કેટલો પ્રેમ કરો છો. પાઉલ જાણતો હતો કે આ બધી બાબતોથી કેટલાક પ્રશ્નો ઊભા થશે. પાઉલ તો આત્મિક સ્વતંત્રતાનો વિજેતા હતો. તે કાયદાને વધારે પડતું મહત્વ આપતો નહોતો. તેના વિશે આપણે ગલાતીઓના પત્રમાં જોઈશું, જે લોકો વિશ્વાસીઓને એમ કહે છે કે હવે તમે નવો જન્મ પામ્યા છો, તેથી વિશ્વાસી જીવનના નિયમોની આ પુસ્તિકા છે, તમે ઈસુના શિષ્ય બન્યા છો, તેથી તમારે આ કરવાનું છે અને આ નહીં કરવાનું. એવા લોકોને પાઉલ ધિક્કારતો હતો, કારણ કે તે માનતો હતો કે આ તો ખ્રિસ્તની સ્વતંત્રતાની અવગણના છે. તે કહે છે કે જ્યાં પ્રભુનો આત્મા છે ત્યાં સ્વતંત્રતા છે. તેથી અહીં પાઉલ કાયદાકીય ઉકેલને સમર્થન આપતો નથી. તેથી મૂર્તિઓને ચડાવેલા ખોરાક વિશે જે વિવાદ હતો તેનો ઉકેલ આપતા તે જણાવે છે કે બીજા માણસની નબળાઈને લીધે મારી સ્વતંત્રતાને શા માટે મર્યાદિત કરવામાં આવે છે? એટલા માટે કે તેઓ આ બાબત વિચારવાને માટે નબળા છે. મારી સ્વતંત્રતાને હું શા માટે મૂકી દઉં? મારા માટે આત્માની સ્વતંત્રતા ખૂબ જ અગત્યની છે. આ વિવાદ વિશે સંત પાઉલ 8, 9 અને 10 ત્રણેય અધ્યાયમાં જણાવે છે. આખા ત્રણ અધ્યાય આ પ્રશ્નને માટે તે લખે છે. એનો અર્થ કે આ પ્રશ્ન બહુ જ મહત્વનો છે. ખાસ કરીને પાઉલ ઈશ્વર પ્રેરિત સિદ્ધાંતોને આધારે તેના જે ઉકેલ આપે છે તે પણ ખૂબ અગત્યના છે. પાઉલ કોરિન્થના લોકોને ત્રણ સિદ્ધાંતો જણાવે છે. પ્રથમ, ઈશ્વરને શાનાથી મહિમા મળે છે. શું સાચું છે અને શું ખોટું છે તે નહીં, પણ ઈશ્વરને શાનાથી મહિમા મળે છે. બીજો સિદ્ધાંત છે માણસનું તારણ, કે જે બીજાઓને પણ બચાવવાને માટે લાભદાયી બને. માણસના તારણ સંબંધી તમારે ખ્યાલ રાખવો જોઈએ, કારણ કે તેનાથી ઈશ્વરને મહિમા મળે છે. બીજો સિદ્ધાંત છે તમારે પોતાના જ લાભ વિશે વિચાર કરવો જોઈએ નહીં. આ ત્રણેય સિદ્ધાંતો 10મા અધ્યાયના અંત ભાગમાં, કે જ્યાં પાઉલ આ પ્રશ્નની ચર્ચા પૂરી કરે છે, ત્યાં જણાવવામાં આવ્યા છે. ઘણા બધા લોકો એવા છે કે જેઓ ઈસુ પર વિશ્વાસ કરે છે અને ઈસુને અનુસરે છે, પરંતુ આ ત્રણ સિદ્ધાંતોને સમજવા જેટલા પરિપક્વ નથી. જે કાંઈ તમે ખાઓ કે પીઓ અથવા જે કાંઈ તમે કરો તે દ્વારા ઈશ્વરને મહિમા આપો. પ્રશ્ન એ છે કે તમને શું કરવાનો અધિકાર છે અને શું કરવાનો અધિકાર નથી. શાના દ્વારા ઈશ્વરને મહિમા મળે છે તે જ પ્રશ્ન છે. જેનાથી ઈશ્વરને મહિમા મળે છે તે બાબતો આખી દુનિયાનું તારણ થાય છે. એટલા માટે બીજા સિદ્ધાંતનો તમારે વિચાર કરવો જોઈએ કે જે લોકો તમને અને તમારા જીવનને નિહાળે છે.
તેઓનું તારણ થાય. આ પાયાનો સિદ્ધાંત છે. સાવચેત રહો કે તમે પોતાના જ લાભ વિશે વિચાર ન કરો. સ્વસુરક્ષા એ સમાજનો પ્રથમ નિયમ છે. દુનિયા આ દ્રષ્ટિથી જુએ છે. નવો જન્મ ન પામેલ માણસ એ ખરેખર અર્પિત અભિમાની કે સ્વાર્થી છે. તેને તે માટે ઉત્તેજન આપવામાં આવે છે. જે કાંઈ તે કરે છે તે પોતાના માટે જ કરે છે. તેના મર્યાદિત વિશ્વમાં તે જ કેન્દ્ર સ્થાને હોય છે. તે જે કંઈ કરે છે તે વિશે એવું વિચારે છે કે મને તે કેટલું અસરકારક છે, મારા માટે તેમાં શું સમાયેલું છે. દુનિયાનું તત્વજ્ઞાન મેળવવા શબ્દ પર પૂરતું મર્યાદિત છે, જ્યારે ખ્રિસ્તનું તત્વજ્ઞાન અને પાઉલનું તત્વજ્ઞાન જે તે અહીં રજૂ કરે છે તે આપવા શબ્દ પર પૂરતું મર્યાદિત છે. ઈશ્વરને આપો અને માણસને આપો કે જેથી તેનો ઉદ્ધાર થાય. ઈસુ ખ્રિસ્તના શિષ્યની અગ્રિમતા એ હોવી જોઈએ કે તેણે પોતાનો લાભ શોધવા પ્રયત્ન કરવો જોઈએ નહીં. તમે ઈસુ ખ્રિસ્તના બંદીવાન છો, તેથી તમે સ્વાર્થીપણે જે કરવા માગો છો તે કરવા સ્વતંત્ર નથી. નવમો અધ્યાય કે જે આ ત્રણ અધ્યાયના હાર્દ સમાન છે, તેમાં પાઉલ એક વિધાન લખે છે કે તેની અદ્ભુત આંતરસૂઝનો ખ્યાલ આપે છે. પહેલા કોરિન્થીના પ્રથમ 4 અધ્યાયમાં સંત પાઉલ કેટલાક અદ્ભુત વિધાનો કરે છે જે તેની સેવામાં ઈશ્વરની કૃપા સંબંધી દર્શાવે છે. નવમા અધ્યાયમાં આ પ્રશ્નને સંબોધતા પાઉલ એક નાનો ફકરો લખે છે કે જે તેની સેવાનું તત્વજ્ઞાન સમજવામાં આપણને મદદરૂપ છે. નવમા અધ્યાયની 19મી કલમથી તે લખે છે કે હું સ્વતંત્ર છું, હું કોઈનો ગુલામ નથી, છતાં શક્ય હોય તેટલાને જીતી લેવા માટે હું બધાનો ગુલામ બનું છું. યહૂદીઓ સાથે કાર્ય કરતા હું યહૂદીની જેમ રહું છું, જેથી હું તેઓને ખ્રિસ્ત માટે જીતી શકું. નિયમશાસ્ત્રને આધીન ન હોવા છતાં જેઓ નિયમશાસ્ત્રને આધીન છે તેમની સાથે કામ કરતા હું નિયમશાસ્ત્રને આધીન હોઉં તે રીતે રહું છું, જેથી હું તેમને ખ્રિસ્ત માટે જીતી શકું. એ જ પ્રમાણે બિન યહૂદીઓ જેઓ નિયમશાસ્ત્રની બહાર છે તેમની સાથે હું નિયમશાસ્ત્રની બહાર હોઉં તેમ રહું છું, જેથી હું બિન યહૂદીઓને જીતી શકું. આનો અર્થ એવો નથી કે હું ઈશ્વરના નિયમોનું પાલન કરતો નથી. હકીકતમાં તો હું ખ્રિસ્તના નિયમના આધિપત્ય નીચે જ છું. વિશ્વાસમાં જેઓ નિર્બળ છે તેમની સાથે હું તેઓના જેવો જ નિર્બળ બનું છું, જેથી તેઓને હું જીતી શકું. આમ હું બધાની સાથે બધાના જેવો બનીને ગમે તે રીતે કેટલાકને બચાવી શકું તે માટે હું સર્વના જેવો બનું છું. આ બધું હું શુભ સંદેશને ખાતર કરું છું, જેથી તેની આશીષમાં મને ભાગ મળે.
શું તમને યાદ છે કે રોમનોનો પત્રમાં પાઉલે પોતાના વિશે ત્રણ બાબતો પ્રથમ જ અધ્યાયમાં જણાવી છે? પ્રથમ કે ઈશ્વરે મને પ્રેષિત તરીકે પસંદ કર્યો છે અને તેમના શુભ સંદેશના પ્રચાર માટે અલગ કર્યો છે. હું તેમનો દેવાદાર છું. બીજી બાબત કે તમને મળવાની મને બહુ જ ઈચ્છા છે, કારણ કે મારે તમને દ્રઢ કરવા કંઈક આત્મિક ભેટ આપવી છે. પછી તે જણાવે છે કે શુભ સંદેશ વિશે હું શરમાતો નથી. પાઉલ તેની સેવાનું તત્વજ્ઞાન આપણને આપે છે. પાઉલ લખે છે કે હું જન્મથી સ્વતંત્ર છું. હવે તે સમયમાં દરેક વ્યક્તિ જન્મથી સ્વતંત્ર નહોતી. રોમના મોટાભાગના લોકો જ્યારે પાઉલે આ પત્ર લખ્યો ત્યારે ગુલામો હતા. એ જ બાબત કરિન્થના લોકો માટે પણ હતી. મોટા ભાગના લોકો સ્વતંત્રતા શું છે તે જાણતા નહોતા. તેઓ જન્મથી જ ગુલામો હતા અને હંમેશા ગુલામો જ રહ્યા હતા. પાઉલ જણાવે છે કે હું સ્વતંત્ર છું, કોઈનો ગુલામ નથી. છતાં શક્ય હોય તેટલાને જીતી લેવા માટે હું બધાનો ગુલામ બનું છું. યહૂદીની સાથે કાર્ય કરતા હું યહૂદીની જેમ રહું છું, જેથી તેઓને ખ્રિસ્તને માટે જીતી શકું. તે એમ પણ કહે છે કે હું બધાની સાથે બધાના જેવો બનીને ગમે તે રીતે કેટલાકને બચાવી શકું તે માટે હું સર્વના જેવો બનું છું. પ્રિય મિત્ર, ઘણીવાર વધસ્તંભનો ગુનો એવી બાબત હોય છે કારણ કે તમે ઈસુની સાથે તમારી ઓળખાણ આપો છો. ઘણી સંસ્કૃતિઓમાં આ માટે તમારે જેલમાં પણ જવું પડે છે. પહેલા કોરિન્થી અને રોમન 14મા અધ્યાયમાં વધસ્તંભના ગુના સંબંધી નથી, પરંતુ આ શાસ્ત્રના ભાગો નબળા ભાઈઓ સંબંધી છે. જ્યારે સંત પાઉલ નબળા ભાઈઓ સંબંધી ચર્ચા કરે છે ત્યારે હંમેશા આપણે આવો પ્રશ્ન પૂછીએ છીએ, શું તમારું આખું જીવન નબળા ભાઈઓ દ્વારા કાબૂમાં રાખવા દેશો? શું તમે તમારી જાતને નબળા ભાઈઓ સાથે સંગત ચાલુ રાખશો? તો તમને વધુ નબળા અથવા નબળા જ રહેવા દેશો? સૌપ્રથમ સંત પાઉલે ત્રણ સિદ્ધાંતો આપ્યા, તે આ પ્રમાણે છે. સૌપ્રથમ પ્રભુનું ગૌરવ. તમે ઈશ્વરને જવાબ આપો અને ઈશ્વરને ખુશ કરો. સૌપ્રથમ ઈશ્વરને ખુશ કરો. જો તમે ઈશ્વરને ખુશ કરવા માગતા હો અને ખરેખર તમારા નબળા ભાઈઓ પર પ્રેમ દર્શાવવા માગતા હો અને તેને જીતી લેવાની ઈચ્છા રાખો છો, તો તે કેવી રીતે કરવું તે તમને ઈશ્વર બતાવશે. તમારે સૌપ્રથમ ઈશ્વરને મહિમા આપવો અને તેમને ખુશ રાખવા. જોકે સંત પાઉલની સેવાની ફિલસૂફી પહેલા કોરિન્થી 8, 9 અને 10મા અધ્યાયમાં આપી છે, જેને પ્રેમ સાથે સાંકળી લેવામાં આવી છે. આ પ્રેમ સંબંધી વાત 13મા અધ્યાયમાં જણાવી છે અને તે તો આગાપે પ્રેમની વાત છે. કરિન્થની મંડળીમાં જે પ્રશ્નો હતા તે સંત પાઉલ દરેક અધ્યાયમાં દર્શાવે છે અને પ્રેમ એ સર્વસામાન્ય આ બધા પ્રશ્નોનું નિરાકરણ છે.
મિત્ર, 11મા અધ્યાયમાં સંત પાઉલ બે બાબતોને સંબોધે છે. સૌપ્રથમ બાબત, મંડળીમાં સ્ત્રીઓની ભૂમિકા અથવા તો મંડળીમાં સ્ત્રીઓનું કાર્ય. એફેસીઓના પત્રમાં સંત પાઉલની પાસે સ્ત્રીઓના કાર્ય સંબંધી કહેવાનું ઘણું બધું છે. ઘણા લોકો એવું વિચારે છે કે સંત પાઉલ સ્ત્રીઓને નીચલી કક્ષાએ રાખે છે. આવું જેઓ વિચારે છે તેઓ સંપૂર્ણ રીતે સંત પાઉલને સમજી શક્યા નથી. મિત્ર, પાઉલે ઘણું બધું લખ્યું હતું જે સ્ત્રીઓની ભૂમિકાને ઊંચો દરજ્જો આપે છે. પાઉલના પત્રો જે તે સંસ્કૃતિને સંબોધે છે તેમાં સ્ત્રીઓનું સ્થાન અને ભૂમિકા ઊંચી દર્શાવે છે. પાઉલ માણસના કાર્ય અને ભૂમિકા સાથે સ્ત્રીની સમાનતા અંગે શીખવતા નથી. તે આપણને જણાવે છે કે સ્ત્રી અને પુરુષ વચ્ચે ભેદ છે. તે સ્પષ્ટ હોવું જોઈએ. જૈવિક તફાવત માત્ર મુખ્ય તફાવત છે. તે તફાવત સિવાય પણ ઘણો તફાવત સમાયેલો છે. જો તમે સ્ત્રી સાથે પરણેલા પુરુષ હો તો તમારે સ્ત્રીને, તેની લાગણીને, વિચારસરણીને સમજવાની જરૂર છે. જો તમે પરણી સ્ત્રી છો તો તમારે પુરુષની બાબતો સમજવાની જરૂર છે. પુરુષ સ્ત્રીની જેમ લાગણી ધરાવતો નથી, વિચારતો નથી, આરાધના કરતો નથી અથવા કાર્ય કરતો નથી. સ્ત્રી અને પુરુષે લગ્ન જીવનમાં સુખી થવા માટે એકબીજાને સમજવા જ પડે. મારા એક મિત્રની માતાને 11 બાળકો હતા. તે ઘણીવાર કહેતા, જો માણસને બાળકો પેદા કરવાનો વારો હોત તો કુટુંબમાં 3થી વધારે બાળકો ન હોત, કારણ કે પુરુષ 2થી વધારે વાર તે પ્રક્રિયામાંથી ગયો જ ના હોત. પુરુષ બાળક પેદા કરવાનો વારો લઈ ન શકે, કારણ કે પુરુષો બાળકો જણવા માટે બનાવાયા નથી. તે જૈવિક તફાવતને કારણે કાર્ય અને ભૂમિકામાં તફાવત છે. જો બંને સરખા હોય તો એક જણ બિનજરૂરી છે. ઈશ્વર કૃપાથી આપણે સરખા નથી. તેનો અર્થ કે આપણે બંને જરૂરી છીએ. હું માનું છું કે જો સ્ત્રીઓ પુરુષો જેવી જ બનવાનું નક્કી કરે તો તેઓની કોઈ જરૂર નથી. તેવું બનવાનું નથી, કારણ કે તેઓ પુરુષ જેવા તો નથી જ. તેથી તેઓ હંમેશા જરૂરી છે. હવે મિત્ર, જ્યારે તમે પહેલો કોરિન્થી 11મા અધ્યાયની 6ઠ્ઠી કલમમાં સ્ત્રીઓના સ્થાન વિશેના પાઉલના શિક્ષણમાં જાઓ છો ત્યારે પાઉલ આપણને સ્ત્રીઓના સ્થાન અંગેના શિક્ષણ વિશે સિદ્ધાંતો આપે છે. પાઉલ લખે છે કે જો સ્ત્રી માથે ન ઓઢે તો તેણે પોતાના વાળ પણ કતરાવી નાખવા જોઈએ. પણ જો કોઈ સ્ત્રીને વાળ કતરવાથી કે મુંડાવાથી લાજ લાગે તો તેણે માથે ઓઢવું. પાઉલ આ બાબત જણાવે છે કે કોરિન્થ શહેરમાં જો કોઈ સ્ત્રી વેશ્યા હોય તો તેણી તેના વાળ ટૂંકા કપાવતી હતી. આજની સ્ત્રીઓ માફક તેઓ ટૂંકા વાળ રાખતી હતી.
એક પિતાને તેમની દીકરીને કહેતા મેં સાંભળ્યા હતા, કારણ કે તેણીએ યોગ્ય વસ્ત્રો પહેર્યા નહોતા. જો તું કંઈ વેચતી ન હોય તો જાહેરાત આપીશ નહીં. તે તારી કહેવાની રીત હતી કે તું વેશ્યા હતી. પાઉલ અહીં આપણને સાંસ્કૃતિક તફાવત આપે છે. પાઉલ આત્મિક સ્ત્રીઓને લખે છે. તે કહે છે, જો તમે એવી સંસ્કૃતિમાં રહો છો જ્યાં સ્ત્રીએ ટૂંકા વાળ રાખવા શરમજનક છે, તો તેના માટે લાંબા વાળ રાખવા. જો તમારી સંસ્કૃતિમાં ટૂંકા વાળ રાખવા શરમજનક ન હોય તો તે તમને લાગુ પડતું નથી. પાઉલનું કેટલુંક સ્ત્રી વિશે અને સ્ત્રીના સ્થાન વિશેનું શિક્ષણ સંસ્કૃતિને લગતું છે. પાઉલનું બધું શિક્ષણ નાખી દેવા જેવું નથી, કારણ કે બધું શિક્ષણ સંસ્કૃતિને લગતું નથી. તેણે શીખવેલા સિદ્ધાંતો સત્ય છે. પાઉલ સ્ત્રીઓના માથે ઢાંકવા અથવા ન ઢાંકવા વિશે કહે છે. મધ્ય યુગની સંસ્કૃતિમાં સ્ત્રીઓ પડદો રાખે છે. તે આજે પણ તે સંસ્કૃતિમાં ચાલે છે. જ્યારે પાઉલ સ્ત્રીઓના માથે ઢાંકવા કે ન ઢાંકવા વિશે કહે છે, ત્યારે આજની સંસ્કૃતિમાં મંડળીમાં સ્ત્રીઓ ટોપી પહેરીને આવે તે વિશે વાત કરતો નથી. પાઉલનું કેટલુંક શિક્ષણ સાંસ્કૃતિક રીતે અર્થઘટન કરવું જોઈએ. એફેસીઓના પત્રના 5મા અધ્યાયમાં પાઉલ જે લગ્ન માટે ખ્રિસ્ત અને મંડળી આદર્શ તરીકે જણાવે છે, ત્યારે તે સંસ્કૃતિ પર એવું શિક્ષણ આપે છે. પહેલા કોરિન્થીના 11મા અધ્યાયમાં પાઉલ પ્રભુભોજન અંગેની સમસ્યાના મુદ્દાને સંબોધે છે. કોરિન્થીઓના આખા પત્રમાં જ્યારે પાઉલ કોઈ સમસ્યાને સંબોધે છે ત્યારે તેનું નિરાકરણ આપણને આપે છે. જ્યારે પાઉલ આ સુધારાત્મક બાબતો આ પત્રમાં જણાવે છે ત્યારે તે પવિત્ર શાસ્ત્રના સુંદર ફકરાઓ રૂપે આપણને આપે છે. તે બધું કોરિન્થીઓના શિષ્યોના પ્રશ્નોને કારણે બન્યું હતું. પ્રિય મિત્ર, કેટલી બધી વાર તમે તમારા સેવકને આ વાંચતા સાંભળ્યા હશે, કેમ કે પ્રભુ તરફથી જે મને મળ્યું તે મેં તમને પણ સોંપી દીધું. એટલે જે રાત્રે પ્રભુ ઈસુને પરસ્વાધીન કરવામાં આવ્યા તે રાત્રે તેણે રોટલી લીધી અને સ્તુતિ કરીને ભાંગી અને કહ્યું કે એ મારું શરીર છે, એને તમારે સારું ભાંગવામાં આવ્યું છે, મારી યાદગીરીને સારું એ કરો. એ જ પ્રમાણે ભોજન કર્યા પછી તેણે પ્યાલો લીધો અને કહ્યું કે આ પ્યાલો મારા રક્તમાં નવો કરાર છે. તમે જેટલી વાર એમાંનું પીવો છો તેટલી વાર મારી યાદગીરીને સારું તે કરો. કેમ કે જેટલી વાર તમે આ રોટલી ખાવો છો અને આ પ્યાલો પીવો છો તેટલી વાર તમે પ્રભુના આવતા સુધી તેનું મરણ પ્રગટ કરો છો. જો કોરિન્થીઓને પ્રભુભોજનના દ્રષ્ટિકોણ સંબંધી સમસ્યા ન હોત તો આ સુંદર ફકરો પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં ન હોત.
તેઓનો પ્રશ્ન એ હતો કે તેઓના પ્રભુભોજન પહેલાં પ્રેમ ભોજન રાખવામાં આવતું. પ્રભુભોજન અને પ્રેમ ભોજન બંને દર રાત્રે તેઓ રાખતા હતા. પ્રેમ ભોજન મોટું ખાણું હતું, જેમાં દરેક જણ પોતાનો ખોરાક લઈને આવતા હતા. શ્રીમંત લોકો ઘણો બધો ખોરાક લાવતા, પરંતુ તેઓ સામાન્ય ટેબલ પર મૂકતા નહોતા અને વહેંચતા પણ નહોતા. શ્રીમંત લોકો પુષ્કળ ખાતા તથા પીતા. બીજી બાજુ એવા લોકો હતા જેઓ પાસે કંઈ ખાવાનું નહોતું. આપણા માટે મંડળીના ભોજન વિશે કલ્પના કરવી અઘરી લાગે, ખરું ને મિત્ર? પરંતુ કરિન્થની શરૂઆતની મંડળીમાં તો તે રીત હતી. પ્રેમ ભોજનના સંબંધમાં ઘણા કોરિન્થીઓ ખૂબ પીતા હતા. તેઓ પ્રભુ ભોજનને ધ્યાનમાં રાખીને દ્રાક્ષારસ પીવો જોઈએ. સંત પાઉલ ઘણા બધા પ્રશ્નોનો સામનો કરે છે. સ્વાર્થ, ભાઈ બહેન પ્રત્યે નિષ્ઠુરતાની સમસ્યા, પ્રભુ ભોજનની સમસ્યા વગેરે બાબતોને સંત પાઉલ પ્રશ્નો તરીકે જુએ છે. જ્યારે પાઉલ આ બાબતો જણાવે છે ત્યારે તે આપણને કેટલીક સુંદર સત્ય બાબતો આપે છે. દાખલા તરીકે તે આપણને કહે છે કે પ્રભુ ભોજનના બે પરિમાણો છે. ઉર્ધ્વગામી પરિણામ ખ્રિસ્ત સાથેના ભોજનનું છે. પ્રિય મિત્ર, સંત પાઉલ આ સુધારાવાદી ફકરામાં બીજું પરિમાણ પણ આપણને આપે છે. તેથી સંત પાઉલ કહે છે, તમે પ્રભુ ભોજન શરૂ કરો તે પહેલાં બધાની રાહ જુઓ. જો ખ્રિસ્ત સાથેનું જ ભોજન હોય તો શા માટે બધાની રાહ જોવી જોઈએ? કોઈ ત્યાં હોય કે ન હોય તેમાં 100 ફેર પડે છે. સંત પાઉલ જણાવે છે કે તમે કેવળ ઈસુ ખ્રિસ્ત સાથે જ ભોજન કરતા નથી, પરંતુ તમારા ભાઈ અને બહેન સાથે પણ ભોજન લો છો. સંત પાઉલના મત અનુસાર પ્રભુ ભોજનના બે પરિમાણો છે, એક ઉર્ધ્વગામી અને બીજું સમાંતર. પ્રિય મિત્ર, જ્યારે સંત પાઉલ પ્રભુ ભોજનના સમાંતર પરિમાણ વિશે વાત કરે છે ત્યારે ઘણી બધી વાર તેનું ખોટું અર્થઘટન કરવામાં આવે છે. સંત પાઉલ લખે છે કે એ માટે જે કોઈ માણસ અયોગ્ય રીતે પ્રભુની રોટલી ખાશે કે પ્યાલો પીશે તે પ્રભુના શરીરનો તથા રક્તનો અપરાધી થશે. પણ દરેક માણસે પોતપોતાની પરીક્ષા કરવી અને એમ કરીને રોટલીમાંથી ખાવું અને પ્યાલામાંથી પીવું, કેમ કે પ્રભુના શરીરનો ભેદ જાણ્યા વિના જે ખાય છે તથા પીએ છે તે ખાધાથી તથા પીધાથી પોતાને શિક્ષાપાત્ર ઠરાવે છે. પ્રિય મિત્ર, હવે અયોગ્ય રીતે એ શબ્દ દર્શાવ્યો છે. તેને લીધે ઘણા માણસો માને છે કે તેઓ લાયક ન હોવાથી તેઓએ પ્રભુભોજન ન લેવું જોઈએ. સંત પાઉલ અહીં ભાર મૂકે છે કે તમારે અયોગ્ય રીતે ભાગ ન લેવો જોઈએ.
કોઈ પણ વસ્તુ પ્રભુ ભોજન માટે લાયક નથી. પ્રભુ ભોજન ખ્રિસ્તની યોગ્યતા અને આપણી અયોગ્યતા વિશે જણાવે છે. જ્યારે સંત પાઉલ પ્રભુ ભોજન વિશે શિક્ષણ આપે છે ત્યારે તેના સુંદર શિક્ષણનું અવલોકન કરો. તેમાંનું કેટલુંક ભયંકર શિક્ષણ છે. સંત પાઉલ કહે છે કે એ જ કારણથી તમારામાંના ઘણા દુર્બળ અને રોગી છે અને ઘણા ઊંઘે છે. આ ભયંકર સત્ય છે, પરંતુ પહેલો કોરિન્થી 11મા અધ્યાયમાં પ્રભુ ભોજનના બે સુંદર પરિમાણો વિશે આપેલું છે. શું તમે તમારી પરીક્ષા કરી છે મિત્ર? શું મિત્ર તમે માનો છો કે ઈસુના શરીરનું મૃત્યુ તમારા પાપોનું દેવું ચૂકવે છે? પ્રિય મિત્ર, શું તમે માનો છો કે તે ત્રીજે દિવસે મૃત્યુમાંથી સજીવન થયા છે? જો ના માનતા હો તો હું તમને તેણે જે તમારી માટે કર્યું તેમાં વિશ્વાસ કરવા આમંત્રણ આપું છું. આજે તેમનામાં વિશ્વાસ કરો અને તેના રસ્તામાં ચાલો. પ્રિય મિત્ર, આ વિશે વિચાર કરશો. ફરી મળે ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે: કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.